સુરત મનપા ના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જ્યાં આરોગ્ય વિભાગની સ્કોટ ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું કેટલીક દુકાન અને લારીઓ પરથી પ્રતિબંધિત પ્લાસ્ટિક સુરતના આરોગ્ય વિભાગની સ્કોડ ટીમે બમરોલી વિસ્તારમાં સરપ્રાઇઝ તપાસ હાથ ધરી હતી આ તપાસ દરમિયાન બમરોલી રોડ પર આવેલી આશાપુરી માર્કેટના મુખ્ય રસ્તા પરની અનેક દુકાનો અને લારીઓની તપાસ કરવામાં આવી આરોગ્ય ટીમને તપાસ દરમિયાન કેટલીક સંસ્થાઓએ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો મોટો જથ્થો જપ્ત કર્યો આ ઉપરાંત સ્કવોડ ટીમને એક ડેરીમાં એક્સપાયર થયેલી તારીખવાળી આઈસ્ક્રીમ આઈસક્રીમ મળી આવતા તત્કાલ તેને જપ્ત કરી નાશ કરવામાં આવી તપાસ દરમિયાન સ્થળેથી અખાદ્ય ચીજવસ્તુઓ પણ મળી આવી હતી આરોગ્ય ટીમ દ્વારા જપ્ત કરેલી તમામ ચીજ વસ્તુઓ એકત્ર કરીને સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવી કાર્યવાહી બાદ આરોગ્ય વિભાગના અધિકારીઓએ તમામ દુકાનો અને ડેરીના સંચાલકોને સખત ચેતવણી આપી છે તેમણે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જો ભવિષ્યમાં એક્સપાયરી થયેલી અથવા તો અખાદ્ય ચીજવસ્તુઓ વેચાતી મળે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે મારું નામ દિનેશ ડોડિયા છે સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં આજ રોજ અમારા સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ સંસ્થાઓ લારીઓ તથા અમુક પ્લાસ્ટિક પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે તે એક્સપાયર ડેટવાળી હતી જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે તેમજ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે જે તમામ વસ્તુ અમે અત્યારે નાશ તે બાબતમાં અત્યારે દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે